પછી પુરુષ ભાવ જે છે ને એ મટી જાય, મતલબ મારાપણું મટી જાય, બાણ વાગી જાય. પછી હું નથી કહેતો, ગોરખનાથ બાબા ચોવીસ કલાક ધૂણી તાપવા વાળો પુરુષ, ચોવીસ કલાક આમ નિર્ગુણ બ્રહ્મને માનનારો પુરુષ, વેદાંત ભણેલો, અને પોતાની જાતને સ્ત્રી ગણી નાખી કે હું દાસી છું એમ. એના ભજનમાં બતાવે છે, એવી હું રે એ હરણીને પિયું મારો પારધી. વિચાર તો કરો, અગ્નિ હારે રમવા વાળો પુરુષ, નિર્ગુણ બ્રહ્મને માનનારો પુરુષ, પોતાની જાતને સ્ત્રી ગણી નાખી. એવી હું રે એ હરણીને પિયું મારો પારધી રે, માર્યા મને વચનો ના બાણ, બાણ રે એ જ બાણ રે વાગ્યા હશે ઈ જાણ, અવર સુજાણે રે અજાણ કોઈ રે, એ જ કોઈ રે બતાવો જોગી મારી કાયાનો ઘડનાર જોગીડો, એ જ જોગીડો મળે તો અમે ભાઈ જીવીએ, એ નહીતર છોડું મારા પ્રાણ કોઈ. અને આમાં શરત કેવી કરી તમે જોવો તો ખરા. એ ભાઈ, ચોપાટ માંડી મેં તો શૂન્યમાં ખેલું મારા ધણીની હંગાત. અને હવે શરત મૂકી એને જોવો તો ખરા, હું હારું તો મારા ધણીના નામની વારી જાઓ, અને મારો ધણી હારે ને તો ચોવીસ કલાક એને મારી હારે રાખું. આ આધ્યાત્મિક માર્ગ છે આ. ગોરખનાથ બાબા બતાવે.
જોગી મારી કાયાનો ઘડનાર એટલે સદગુરુના ચરણમાં ગયા પછી મારો ને તમારો નવો જન્મ થાય છે. એટલે ગોરખનાથ બાબા કહે છે, અત્યાર સુધી મારો અણઘણ ઘાટ તો હતો, પણ મારા ગુરુએ હવે ઘાટ ઘડ્યો, મને નવો જન્મ આપ્યો. ખોડીદાસ બાપુ બતાવે એક ભજનની માઇલ પર, નિરાંત પંથ. એ પછી તારો નવો જન્મ કહેવાય રે, પછી નવો જન્મ
તારો કહેવાય.
એ હાંભળ સજની સદગુરુ ઘેરે આવ્યો રે.
સાંભળ સજની સદગુરુ ઘેરે આવ્યા.
એ હાંભળ સજની સદગુરુ ઘેરે આવ્યો રે.
સાંભળ સજની સદગુરુ ઘેરે.
ચાર મંગળ છે એના, ચાર મંગળ. એમાં પહેલા મંગળમાં એમ કે પહેલા મંગળે શું આપવું? તો કે કાયાના દાન દેવા. કાયાના દાન એટલે કોઈ ગલત અર્થ ન કરતા. કાયાના દાન એટલે મારાપણું ગુરુના ચરણે મૂકી દેવાનું. દેહને હોપવાની વાત નથી, હું પણ હોપવાની વાત. ધ્યાન દેના બરાબર, કોઈ ખોટો અર્થ ન કરે. મારાપણું હોપી દેવું અને મારાપણું હોપી દીધા પછી નવો જન્મ થાય. એ પેલા મંગળ કાયાના દાન દેવાય રે, પેલા
મંગળ કાયાના દાન દેવાય.
એ પછી તારો નવો જન્મ કહેવાય રે, પછી તારો નવો જન્મ
કહેવાય રે.
એ એવી રીતે પેલું મંગળ પૂરું થાય રે, એવી રીતે પેલું મંગળ
પૂરું થાય રે.
તો જોગી મારી કાયાનો ઘડનાર, તો મારો નવો જન્મ સદગુરુ મારો તમારો ગુરુ ચરણમાં ગયા પછી આપણો નવો જન્મ થાય છે. એટલે ગુરુ એ આપણી માય ગણાય છે અને ગુરુ એ આપણો બાપ પણ ગણાય છે. તમેવ માતા છ પિતા તમેવ, તમેવ બંધુ ચ સખા તમેવ, તમેવ વિદ્યા દ્રવિણમ તમેવ, તમેવ સર્વ મમ દેવ દેવ. કારણ માતા પિતાએ તો જન્મ મને તમને આપ્યો, એ અણઘણ ઘાટ વાળો આપ્યો.
અને ગુરુ મને તમને ચાકડે ચડાવી અને પછી હોરી હોરીને હરખો કરે. આડાવળા ખૂણા નીકળ્યા હોય ને હોરે. તમે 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 હીરામાં જાઓ છો, તમને ખબર છે હીરાની રફ હોય ને એને તોડે, તોડ્યા પછી એનું સેટિંગ કરે, આ ડબલ નો થાય છે સિંગલ નો થાય, અને પછી એને ફેરવી ફેરવીને ખૂણા કાપે અને ખૂણા કાપ્યા પછી હોળ કળાનો થાય. એમ સદગુરુ મારા ને તમારા ખૂણા કાપે અને ખૂણા કાપ્યા પછી મારા ને તમારા પેલ પાડે અને પેલ પાડ્યા પછી પડીકામ નાખે, પડીકામ નાખ્યા પછી બજારમાં ચડાવે અને બજારમાં ચડાવે ને તો એ કોક એના મૂલ કરે કે ના ના આ હીરો હાચો છે. આ અમે સહી ને આ આ આ કથાઓ છે ને એ તમારા પેલ પાડીએ છીએ, તમારા ખૂણા કાપવા આવ્યા છે, હોરવા આવ્યા છે, હોરવા ક્યાંકથી હોરાય હોરાય. આમાં કદાચ બધાએ કદાચ ન હોરાય, એકાદો હોરાય ને તોય એનો ભાવ આવે. અને અમુક અમુક એક નંગના પૈસા આવે. હો ભાઈ, તો તમે પડીકા ફેરવો તમને ખબર હોય, અને તમે પડીકા ફેરવો તમને ખબર છે, અમુક પડીકામાં અમુક કાઢવાય પડે, ખોટા હોય ને બાડા ને બોબડા એ હારો માલ હોય ને એને બગાડતા હોય. એ ચાર નંગ એવા માલપા ગરી ગયા હોય ને તો એ પાંત્રી નંગનું પડીકું બગાડે, એટલે એને એમ કે ચાર કાઢે ને એટલા દેવા. હા, આ તમારી ભાષામાં એમ સદગુરુ છે ને બાપ, મને તમને હોરે છે, મારા ને તમારો ઘાટ કરે છે. અને ઘાટના હીરા તમે બનાવતા તમને પેલા ખબર, ઓલો દંડો લઈને બે હતા તો સો ખંડા ને ચાર ખંડા જ દેતા ને તમને. હા, પછી આમ સોંટાડતા ને સોંટાડી પછી ફૂંક મારતા ને પછી ડોલમાં કટોરું બોળતા ને પછી આમ આમ કરીને પાછું ચડાવતા અને પછી દંડે આમ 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 કરતા ને ખૂણા હોરતા એ ઘાટ ઘડ્યો. ઘાટ ઘડીને પછી ટેબલે જાય ને પછી એમ કહે કે હવે ઘાટ રેડી છે. અને પછી સદગુરુ એમ કહે કે હવે આને પેલ પાડો અને આને એવા કારીગર પાસે આપો કે આખા પડીકામાં એક જ નંગ નીકળે. એમ ભાઈ કરોડોમાં એક જ નંગ નીકળે, બાકી તો બધા બાડા ને બોબડા ને કોટેડના નાસના ને કઈક ભર્યા છે, અબરખે અંધાઈ ગયેલા ને કઈક છે. એનાય પેલ પડે પણ એનું મૂલ ન આવે, એ પછી વેચાય કચરાના ભાવમાં.
સદગુરુ શરણમાં પાછો નવો જન્મ થાય. એટલે ગોરખનાથ બાબાએ કીધું, જોગી મારી કાયાનો ઘડનાર જોગીડો, એ જ જોગીડો મળે તો અમે ભાઈજી, નહીતર છોડું માં એ પ્રાણ કોઈ રે, એ જ કોઈ રે બતાવો મને રોજો. તો કોઈને શબ્દ લાગી જાય, કોઈને વેણ લાગી જાય. બંદૂકની ગોળી જેમ અમુકના વેણ એવા હોય આપણને કડવા ધોળે, ને અમુકની ભાષા એવી હોય તો આપણને મીઠી લાગે, બોલ્યા જ કરે, બોલ્યા જ કરે, બોલ્યા જ કરે. આપણા એક લોકગીતમાં બતાવે છે, કાંકરીના માર્યા કદી નો મરીએ, એ ઓલા મેણાના માર્યા મરીએ વાલીડા, હવે નેડો લગાડ્યો તમસા. કટુ વેણ ન બોલવું બસ. વાણીમાં બહુ તાકાત છે. મેં પહેલાંય કહ્યું છે કે નાભી કમળમાં સહસ્ત્ર દલ કમળ પડ્યું ને એમાંથી નાદ બ્રહ્મ ચાલુ થાય, એ શબ્દની ગુંજ ઉઠે, એ હૃદય ચક્ર સુધી જાય, પછી કંઠ ચક્ર સુધી જાય, પછી તાળવા ચક્રમાં જાય, પછી બ્રહ્માંડમાં જાય, બ્રહ્માંડનું ભેદન કરીને એ શબ્દ બહાર નીકળે અને પછી જીભ ઉપર આવે અને પછી એ વેણ કોકને લાગી જાય અને એ શબ્દ કોકને અડી જાય, એનો બેડો પાર થાય. ગળાની ભૂંગળીમાંથી નીકળેલા વેણ નહીં, નાભીમાંથી ધા જેને કે ધા, દુવા, આમાંથી આમાંથી કદુવાઈ નીકળે અને દુવાઈ નીકળે અને બેયની અસર થાય. નાભીમાંથી જો હાયકારો નીકળી ગયો તોય ખેદાન મેદાન થઈ જાય, અને જો ભલકારો નીકળી ગયો તોય ભલાઈ થઈ જાય. કરી લે ભલાયું થોડા જીવની, સતી તોરલ કહે છે. શબ્દને પકડાઈ જાય બસ. શબ્દ આકાશ છે, શબ્દ ગગન છે, શબ્દ જુદો ને શબ્દ જુદો, બે જુદું પાડે છે કબીર સાહેબ. શબ્દ જોડો, શબ્દ જોડ્યો અક્ષર થાય અને શબ્દ ત્રણ અક્ષર થાય. શબ્દ એનું વિવરણ કર્યું છે કબીર શબ્દાવલીમાં.
વચન પકડાઈ જાય. બસ મારો કહેવાનો ભાવાર્થ, કોઈનું વેણ એવું લાગી જાય અને વેણથી નથી મરી જતા માણસ, કોકને એવું સટકું લાગી જાય. અમારા અમુક અમુક સંતો એવા બની ગયા છે, એને એવું વેણ લાગ્યું ને એટલે ઘરેથી નીકળી ગયા. આજનો દિન કાલની ઘડી વેણ એને તારી દીધા. એવા અનેક સંતો થયા છે, એક વેણમાં નીકળી ગયા, બધું ઘર બાર મૂકીને. તો કોઈ નજરથી મનન તમને બનાવી લે પોતાના, કોઈ હાથ મૂકે ને આપણી કાયા એમ નહીં કરે, કોઈ વચન આપીને, કોઈ એવો વેણ, કોઈ એવો શબ્દ, કોઈ મંત્ર આપી અને સાધકને સદગુરુ પોતાનો બનાવે. અને છેલ્લે કોઈ સુરતામાં જો આપણને લઈ લે તોય આપણું ઈંડું સેવાઈ જાય. ભલે આપણે ક્યાંય ક્યારેય ન ગયા હોય કોઈની પાસે, અને એ વ્યક્તિ જ્યારે આપણને બેઠો બેઠો યાદ કરતો હોય ને તો આપણને એમ સમજી લેવાનું કે હવે આપણું ઈંડું સેવાવાની તૈયારી છે. જલારામને ભોજો બાપો, એક વીરપુર ને એક ફતેપુર. જલિયાણ જોગી મન નાખ્યા મારી, તે તો મન નાખ્યા મારી. જલારામ જોગી તે તો મન નાખ્યા મારી. એક લુવાણો બાપ પોતાની ઘરની નારીને દાનમાં આપી દીધા કે લે, સાધુને કીધું લઈ જા. અને ભોજા બાપાના ગુરુચરણમાં બેઠો જલિયાણ અને કીધું છે કે માગ જલા, શું આપ્યું? જો જલિયાણ માગે, મારે અષ્ટ સિદ્ધિ નવ નથી જોતી બાપ, તો કાયમ મને તારી સુરતામાં રાખજે. આહા, જલારામ બાપુ ભોજા બાપાને કહે મને તારી સુરતામાં લેજે, સુરતામાં લેજો રે સંભાળ મારી ભોજલ, સુરતામાં લેજો સંભાળ, તારી સુરતામાંથી હું જાઉં નહીં. બસ બસ બેટા, એ તો છે જ તું. અને છતાંય હવે તારે દેવું હોય તો એક વેણ માગું તારી પાસે, માગ, તારું શરીર મારા વીરપુરમાં પડે, તારી નજર સામે તું રહે. અને ફતેપુરમાંથી ભોજા બાપાની સમાધિ વીરપુરમાં થઈ. સુરતામાં પકડી લીધો. આપણો સદગુરુ, આપણો ભગવાન, આપણો કોઈ સંત, આપણા જાણીતા કોઈ બ્રહ્મપદને પામી ગયેલા બ્રહ્મનિષ્ઠ પુરુષ, ભલે આ કપડાં હોય કે આ કપડાં કે આ કપડાં, એમાં કોઈ તમે ભાંગજડ ન કરતા. એવું નથી આમાં હોય આમાં નોય હોય, આમાંય હોય ને આમાંય હોય. પેન્ટ બુશર્ટમાંય બ્રહ્મપદને પામેલા બ્રહ્મનિષ્ઠ પુરુષો હોય છે.
આ આ આ તમે ઓઢણા ઓઢો એમાંય હોય. સતી તોરલ ઓઢણું ઓઢીને જ નીકળી, મીરા ઓઢણું ઓઢીને નીકળી, રૂપાદે ઓઢણું ઓઢીને નીકળી અને એણે તાર્યા. એ જગતના ગુરુ બની શક્યા. એવું નથી કે સ્ત્રી ગુરુ ન બની શકે, બને. એટલે આમાં જ હોય અને આવા કલરમાં હોય ને ધોળામાં હોય ને કાળામાં હોય, પીળામાં હોય, એ ભાંગજડમાં ન કરતા. ઘણી વખત આપણી પાસે જ હોય તો આપણને દેખાતું નથી, આપણામાં જ હોય છે. એક એક બેન કોઈ નામ માથે ન ઓઢી લેતા, એક માડીનું નામ કાશીબેન હતું, કાશીમાં. અને કાશીમાને કે તમારે હરિદ્વાર આવવું છે, જાત્રા કરવા જાવું. માં કે ભાઈ મારે આમાંથી નવરાઈ મળતી નથી. એના એના ઘરવાળાનું નામ મથુર દાદા, એના છોકરાનું નામ ગોકુળ. પેલા તો આવા જ નામ પાડતા ને, તો હવે બધા આ નામ બધા બધા એવા નામ એવા હવારમાં બોલાઈ ગયા હોય ને તો રોટલો ન મળે. જૈમીન, પિંકીન. હવે મોટી થાય પછી હું પિંકી માં કેવું કે પિંકી બા કેવું? પેલા તો હરિના નામ આવતા, છોકરાના નામ પાડતા તો રાઘવ નામ પાડતા, દેવો નામ પાડતા, દેવજી નામ પાડતા, ગોપાલ નામ પાડતા, ઠાકર નામ પાડતા, મેઘો નામ પાડતા. આ બધા ભગવાનના નામ છે. મથુરી ભગવાનનું નામ, ગોકુળી ભગવાનનું નામ, રામલોઈ ભગવાનનું નામ, દેવલોઈ ભગવાનનું નામ. સવારમાં હાથ કર્યો હોય ને તોય આપણે આપણે ભગવાનનું નામ લેવાય. હવે અત્યારે તો ક્યાંય પંચાંગમાં આવા નામ નથી, જ્યોતિષ શાસ્ત્રમાં ટીપણામાં આવા નામ નથી, એવા નામ નીકળ્યા. આપણને તો આપણને આપણે આમ બોલવામાં જીભ લવો ન વળે. એટલે એ માં હતા એનું નામ કાશી, એના ઘરવાળાનું નામ મથુર, એના છોકરાનું નામ ગોકુળ. અને એમાં કીધું ગોકુળ મથુરા જવું છે મારે, તમારે આવવું છે. તો પછી માયા એ ભજન બોલ્યા છે, ઘરમાં કાશી મારે, એ ઘરમાં મારે મથુરા, મારો મથુર મારો વર, કેટલો ઊંચા વિચારો છે, એના વિચાર તો કરો આ બાઈના. મારે ન્યા જવાની જરૂર. આનો આનો અર્થ એ થાય, આધ્યાત્મિક તત્વજ્ઞાનમાં ઝીણી નજરે એ બાઈ શું કહે છે કાશીમાં એ જોવાનું. મારા ઘરમાં કાશી મારે આયા ઘટમાં, મારા ઘરમાં કાશી મારે એ ઘરમાં મથુરા, એ મારે ઘરમાં છે ગોકુળ ગામ. મારો દીકરો ગોકુળિયો, એના રોજ વાઘા બદલું છું, રોજ રોજ એને નવરાવું ધોવરાવું, એને શણગાર સજાવું. આ મારો ગોકુળ છે ને એ મારો ગોવિંદ છે, એ મારો મારો ભગવાન છે, મારા કાળજાનો કટકો છે, એકનો એક દીકરો છે. ઘરમાં કાશી મારે એ ભાઈ ઘરમાં મથુર. એ માતાજી તમારે સમજવા જેવું છે, આ ઘરમાં જ મથુર છે, એ જ તમારે બધું છે. તમારો મથુર હોય ને એ બીજે ફાંફા મારવા ક્યાંય જાતા નહીં. ઈ મથુરને રાજી રાખો ને તો ઓલો મથુર રાજી થાય. એને બે રોટલી હરખી કરીને ખવડાવો, એની હરખી સેવા કરો ને બાપ, તો એ તમને ગાડી માથે બેહારીને મંચુરિયમ ખાવા લઈ જાય, ઓલો મથુર નહીં આવે. હા, એને હાંસવો મારા બાપ. બિચારો રાતને દી આઠ આઠ કલાક દસ દસ કલાક ટિફિન અહીંથી જાય ને તારી ખાય છે. તમારે શેકાય ઉપાધિ. વળી ઓલો સાંજે આવવાનો હોય ત્યાં ફોન કરે, હાલો મથુર, હાલો તમને કહું તમે આવો તાર પાઉંભાજી લેતા આવજો ને, મને બહુ મજા નથી. લે આ મર મજા ન હોય તાપી પડ. હા, ખોટું નથી કહેતો, આજ મને ચક્કર બહુ આવે. હા, ખોટું નથી કહેતો, આ તો હું સાંભળી ગયેલો એટલે કહું. ઘરમાં કાશી મારે એ ભાઈ ઘરમાં મથુરા, એ ઘરમાં છે ગોકુળ ગામ, એ બેની મારે નથી જાવું તીરથ ધામ, બેની મારે નથી જાવું તીરથ ધામ. ઘરમાં કાશી મારે
ઘરમાં મથુરા, ઘરમાં કાશી મારે, ઘરમાં મથુરા, ઘરમાં ગોકુળ ધામ, ભાઈ મારે નથી જાવું તીર્થ ધામ, ભાઈ મારે નથી જાવું તીર્થ ધામ.
તારે છે છે ને? આને કહું છું તારે છે ને નથડી વાળા ગુરુ છે ને, સુરતાથી કોઈ ઈંડું સેવી લે. બધું આપણા શરીરમાં, આપણા ઘટમાં છે ભાઈ. આ તો બધું એક ગૌણ વસ્તુ છે. આ તો એક બધું ઈ ઈ માર્ગે ચડવાના આ પગથિયા છે. ધીરે ધીરે તમે આમાં વયા જાઓ ને પછી આ આ વસ્તુ એની મેળાએ છૂટતી જાય. આગળ હારી હારી વસ્તુ આવતી હોય ને પછી મોળી મોળી વસ્તુ કોઈ પકડવા રહે નહીં. નાના છોકરા હોય ને તમે શરૂઆતમાં લાકડાની સુહણી આપો, આપણે પેલા સુહણી આપતા, એને ખબર ન હોય કે આ લાકડાનું છે, એને મારી પાસે રસ આવતો હોય એટલે ધીરે ધીરે લાકડાની સુહણી આપે ને પછી ખબર પડવા માંડે કે આ ખોટું છે, પછી એને અડવાનું બંધ કરે. વળી પાછું માં બીજું રમકડું આપે, વળી ત્રીજું આપે, વળી ચોથું આપે, અને પછી રમકડે રમે કોઈ? હા, એને ખબર પડી ગઈ ખોટું છે. પછી એ વસ્તુ લેવા માટે એ દોડતું નથી, સત્ય વસ્તુ લેવા માટે દોડે. એમ આ બધા છે ને આ રમકડા છે. આપણા ગુરુએ, આપણા સંતોએ આપણા મા બાપ બની અને આપણી સામે આવા રમકડા આપણ તમને આમ લાલચ આપી કે આમાં થોડું થોડું આવો, આમાં સારું છે, વળી પાછું હળવે હળવે પાછું મીઠી મીઠી દવા પાય, વળી પાછી બાળા ગોળી કારક કડવી પાઈ દે, વળી પાછું બીજા વમન વિકારો ઉલટી કરાવે, વળી પાછી મીઠી દવા પાય. એમ કરતાં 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 ગંગા સતી પાનબા એમ કહે કે ખોળામાં બેહારીને મારો સદગુરુ મને એવી વસ્તુ અમૂલખ આપે છે. ધીરે ધીરે ફોહલાવી ફોહલાવી, બહુ કહેવા જાય તો આ જીવ ભાગી જાય, એટલે ગુરુ ફોહલાવે. આ બધા ફોહલાવાના માર્ગ છે. કથા, કીર્તન, સત્સંગ, એનાથી આપણને કંઈક જાણવા મળે, કંઈક વસ્તુ મળે. એક ભાઈ કંટાળી ગયો, નદીમાં પડવા મૃત્યુ એટલે આપઘાત કરવા ગયો, તો નદીને કાંઠે એક મહાત્મા બેઠા હતા. એની પાસે કાંઈ નહોતું, શરીર ઉપર એક કે વસ્ત્ર નહીં. અને ઓલો નદીમાં પડવાની તૈયારી કરે એટલે બાપુએ કીધું કઈ શું કામ આપઘાત કરે? તો કે લેણું બહુ થઈ ગયું બાપુ, હવે મરી જવું છે, કાંઈ જગતમાં મોઢું દેખાડે એવું નથી. તો કે એમાં તારે જીવન ખોઈ નાખું?
અહીંયા એ કે ઓલું બોરડીનું ઝાલું છે ને ત્યાં જાય, ત્યાં એક પાણો છે લઈ આય, ચમકતો પથ્થર છે લઈ આય. એ પાણો લાવ્યો, પારસમણી હતો. એ પારસમણી આને આપીને કીધું કે તારા ઘરે લોઢાનો કટકો હોય ને લઈ આય. એટલે પારસમણી લોઢાને આમ અડાડ્યો એટલે હોનું થયું. એટલે હોનાનો કટકો આપીને કીધું કે હાલે લેણું ભરી દેજે અને આવા મરવાના વિચાર ન કરતા. પછી પાણો હતો ને એ પાણો નદીમાં નાખી દીધો, ઘા કરી દીધો પારસમણી. એટલે ઓલો ઓલો બુદ્ધિશાળી વ્યક્તિ હતો, એ આમ આમ હોનાનો કટકો લઈ અને હો અઢીસો ગ્રામ હોનાનો કટકો લઈને જાતો, રસ્તામાં વિચાર કર્યો એ કે આ બાપુએ લોઢાનો કટકાને આ હોનું બનાવી દીધું અને એ બનાવતા એ એ પાણો એ પારસમણી તો એણે નાખી દીધો, તો આ બાપુ પાસે કંઈક એનાથી વધારે સારી વસ્તુ હશે, લાઈન પાછો જાઓ. એટલે પાછો વળ્યો. એટલે હાથ જોડીને કીધું કે બાપુ તમારી પાસે એક કે વસ્ત્ર નથી, હાવ તમે એમનેમ બેઠા છો અને મને હોનું બનાવવાનું એ પારસમણી હોનું બનાવીને તમે દરિયામાં નદીમાં શું કામ નાખી દીધો? તો એનાથી કાંઈ સારી વસ્તુ તમારી પાસે હશે ને એ મને આપો. તો કે આ હોનાનો કટકો નાખી દે અને બેસ મારી સામે, આ પારસમણીથી ઇતિ રૂડું આમાં છે, આ ઘટમાં તો જો હો હો પારસમણી જેવું આમાં તેજ છે ભીતરની બાલ. બેહાર્યો સામે માથા ઉપર હાથ મૂક્યો, તા કે જોઈ છે હવે લોઢું? તા કે ના. જોઈ છે હોનું પારસમણી? તા કે એવા તો આમાં આમાં કયેક પારસમણી ભર્યા છે, હજારો પારસમણીના તેજ હોય એવું મારું ને તમારું દિવ્ય અલો અલૌકિક તેજ છે. એની ઝાંખી થઈ જાય આપણને, પૂરેપૂરું તો એને જોઈ ન હોય કે આપણે આપણા નેત્રો બંધ થઈ જાય, ખાલી એનો પ્રકાશ પડે ત્યાં પામી જાય. જે સુરતામાં લઈ લે મને ને તમને. ડાલીબાઈ આમ નજર કરી રામદેવજી મહારાજની સામે અને નજરથી ડાલીને ખેંચી લીધી અને ડાલીના મુખમાંથી શબ્દો નીકળ્યા છે.